Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે જૂન મહિનાની બાલ દિવસની ઉજવણી કઈ રીતે કરવાનું છે તે માર્ગદર્શિકા દ્વારા નિહાળીએ અને શીખીએ અને માર્ગદર્શન મેળવીએ. અને હજી સુધી જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અન્ય સેજા ગ્રુપ છે, ઘટક ગ્રુપ છે, એમાં આ વિડીયોને શેર કરો, આપના કેન્દ્રનું નામ કોમેન્ટ કરજો અને વિડીયો લાઈક ખાસ કરજો. ચાલો આપણે જૂન મહિનાની અંદર બાલ દિવસની ઉજવણી કઈ રીતે કરવાની છે તે આપણે શીખીએ. સૌપ્રથમ તો જૂન માસ છે એ શાળા પ્રવેશ અને આંગણવાડી પ્રવેશનો મહિનો છે, એટલે કે પ્રવેશ ઉત્સવ આવે છે. તો આંગણવાડી પ્રવેશ જો અહીં લખ્યું જ છે, આંગણવાડી પ્રવેશોત્સવ અને આંગણવાડીમાંથી શાળામાં દાખલ થતા બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ. એટલે કે હવે જે પ્રવેશ ઉત્સવ આવે છે અથવા તો આવી ગયો છે, તો જે બાળકો આંગણવાડીમાંથી બાલવાટિકામાં શાળામાં જવાના છે એ બાળકો દ્વારા છે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાનો છે એવું અહીં કહેવા માગે છે. તો સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર શું શું કરી શકાય? તો કે સમૂહ નૃત્ય, સમૂહ અભિનય, સમૂહ ગાન છે, બાળ નાટિકા છે, અભિનય ગીત છે, નકલ ચિઠ્ઠી છે, ચિઠ્ઠી રમત કે ચિઠ્ઠી લખીને જેની જે નામ લખેલું હોય એની આપણે નકલ કરવાની. ત્યારબાદ પોર્ટફોલિયોનું પ્રદર્શન, જે બાલવાટિકામાં બાળકો જાય છે એનું પોર્ટફોલિયોનું પ્રદર્શન રાખવાનું, એની જે જે પ્રવૃત્તિ કરી છે એ પ્રદર્શન રાખવાનું છે. અને વાલી મિટિંગ, આપણે વાલી મિટિંગ દર વખતે રાખીએ છીએ તે. ઉપરાંત જરૂરી સાધન સામગ્રી કે ખંજરી, પ્રવૃત્તિની ચિઠ્ઠી, પાત્રને અનુરૂપ ડ્રેસ, પોર્ટફોલિયો. ટૂંકમાં આપણે જે પ્રકારની ઉજવણી કરવાની છે, જેવો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવો છે એને લગતું મટીરિયલ છે આપણે તૈયાર રાખવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ કે શું શું તૈયારી કરવાની છે. કાર્યક્રમ માટેની પૂર્વ તૈયારી છે તો કે વાલી અને કિશોરીની મદદ મેળવવાની છે. 3થી 6 વર્ષના બાળકોના વાલીઓને આમંત્રણ પાઠવવું. આંગણવાડીના 3થી 6 વર્ષના દરેક બાળકોના પોર્ટફોલિયો તૈયાર કરવા. ત્યારબાદ આંગણવાડીના 3થી 6 વર્ષના દરેક બાળકની મારી વિકાસ યાત્રા પુસ્તિકા, જે આપણને પીળી વિકાસ યાત્રા આપી છે, એ ભરી દેવાની છે કે જે તે મહિનાની, કે જાન્યુઆરી મહિનો હોય તો જાન્યુઆરી મહિનો, મે મહિનો હોય તો મે અને સપ્ટેમ્બર હોય તો સપ્ટેમ્બર. ટૂંકમાં વર્ષ દરમિયાન આપણે 3 વખત વિકાસ યાત્રા ભરવાની છે, તે ભરી દેવાની છે. બાળકોને કરાવવાની નક્કી કરેલ પ્રવૃત્તિ અનુસાર સાધન સામગ્રી એકત્રિત કરી અને પૂર્વ તૈયારી કે ભાઈ આવતીકાલે છે બાલ દિવસની ઉજવણી કરવાની છે, કેવો કાર્યક્રમ રાખવાનો છે, શું કરવાનું છે, એને લગતી દરેક સામગ્રી છે આગલા દિવસે તમારે તૈયારી કરી લેવાની છે. ત્યારબાદ છે બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રવૃત્તિની પ્રેક્ટિસ કરાવી. આ આવતીકાલે આપણે જે કૃતિ રજૂઆત કરવાની છે, સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાનો છે, એની પ્રેક્ટિસ પણ કરી દેવી, જેથી કરીને વાલી સામે છે બાળકો સરસ મજાનું પ્રદર્શન કરી શકે. ત્યારબાદ છે બાળ દિવસે પ્રદર્શિત કરવાની પૂર્વ પ્રાથમિક શિક્ષણની કીટના સાધનો તૈયાર. આપણે જે પ્રવૃત્તિ કરાવવાની છે એ પ્રવૃત્તિના સાધનો પણ તૈયાર કરવા કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપણે દર બાલ દિવસે એક પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિ કરાવતા હોય છે, એની પણ સાધન સામગ્રી તૈયાર રાખવાની છે. ત્યારબાદ છે બાળ દિવસનું બેનર છે જે દરેક આંગણવાડી કેન્દ્રમાં આપેલું છે તે છે બેકગ્રાઉન્ડ ઉપર લગાવી દેવાનું છે અને ત્યારબાદ ઉજવણી કરવાની છે, જેથી ઉજવણીના ફોટો અથવા તો વીડિયો છે એમાં સ્પષ્ટ દેખાય કે આંગણવાડી કેન્દ્રની અંદર બાલ દિવસની ઉજવણી થાય છે. ત્યારબાદ છે બાળ દિવસે બાળકોએ કરેલ પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહક ઇનામ રાખવું, કે જે તે બાળક સારું પ્રદર્શન કરે છે તો જે તે કેન્દ્રમાં યોગ્ય ઇનામ લઈને રાખવું. ચાલો આગળ બીજું શું કરવાનું છે એ પણ જોઈ લઈએ. ત્યારબાદ છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેને કરાવવાની તૈયારીઓ, કે આંગણવાડી વર્કર બહેનો છો અને હેલ્પર બહેનો છે એને શું શું કરવાનું છે કે જગ્યા પહેલાં તો નક્કી કરવાની છે કે આપણે ઉજવણી ક્યાં કરવી. નાનું કેન્દ્ર હોય તો મંદિર છે, બગીચો છે, કોઈ જાહેર સ્થળ છે, સારી વૃક્ષો નીચે, ગમે ત્યાં તમે જ્યાં વધારે જગ્યા હોય ત્યાં તમે ઉજવણી કરી શકો છો. ત્યારબાદ છે આંગણવાડી કેન્દ્રને છે સ્વચ્છ કરી દેવું, જેથી વાલીઓ આવે તો એની સામે તમારી સ્વચ્છતા સારી દેખાય, તમારી ઇફેક્ટ સારી પડે. ત્યારબાદ છે આસન પટ્ટા પાથરીને રાખવાના છે, ચોખ્ખા પીવાના પાણીની વ્યવસ્થા કરવાની છે, બાલ દિવસનું બેનર લગાવવાનું છે અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ કીટના સાધનો, બાળકોએ કરેલ પ્રવૃત્તિના નમૂનાની ગોઠવણી. ટૂંકમાં આ બધું ગોઠવણી વ્યવસ્થિત આંગણવાડીનું વ્યવસ્થાપન છે એ સારું કરી દેવું, જેથી દરેક વસ્તુ એકદમ વ્યવસ્થિત દેખાય. ત્યારબાદ છે બાળકના જન્મદિવસ ઉજવણી તૈયાર. આ મહિનામાં જો કોઈ બાળકનો જન્મદિવસ આવતો હોય તો એ ઉજવી શકાય છે, વાલીને જાણ કરી અને વ્યવસ્થિત સારી એવી જન્મદિવસની ઉજવણી પણ કરી શકાય છે. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોને કરાવવાની નક્કી કરેલ પ્રવૃત્તિ મુજબ સાધન સામગ્રી. આગળ હમણાં મેં વાત કરી કે તમારે જે પ્રવૃત્તિ જેવો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવો છે એને લગતી દરેક સાધન સામગ્રી છે આગલા દિવસે તૈયાર કરી દેવાની છે. ત્યારબાદ છે બહોળા સંખ્યામાં વાલીઓની હાજરી સુનિશ્ચિત કરો. આપના કેન્દ્રનું વાલી વોટ્સએપ ગ્રુપ છે એમાં જાણ કરી દો કે ભાઈ આવતીકાલે છે અમારા કેન્દ્રમાં બાલ દિવસની ઉજવણી કરવાની છે, તો દરેક વાલી છે અચૂક વાલી મિટિંગમાં હાજરી આપે. ઉપરાંત બાળકોની પ્રવૃત્તિઓ નિહાળવા માટે ખાસ અમારા કેન્દ્ર ઉપર પધારશો એવો આપણે મેસેજ પણ કરી દેવાનો છે. ત્યારબાદ છે 3થી 6 વર્ષના તમામ બાળકોના માતા પિતા આંગણવાડી કેન્દ્ર સાંસ્કૃતિક કાર્યક્રમના સ્થળ પર આવે. ટૂંકમાં વાલીઓ છે આ કાર્યક્રમમાં વધારેમાં વધારે હાજરી આપે એવું કરવાનું છે.
અહીંયા ફોટો આપેલો છે કે આંગણવાડી શાળા પ્રવેશ ઉત્સવ, આંગણવાડી પ્રવેશ છે એનું છે તૈયારી કરી છે. જો અહીંયા સ્વાગત માટેની તૈયારી છે, બાળકો વાલીઓ દેખાય છે. અહીંયા ફૂલોથી વિવિધ વસ્તુઓ મૂકી છે, કંકુ પગલા માટે ત્રાસ તૈયાર કરેલો છે અને આંગણવાડી પ્રવેશ આવી રહ્યો છે તો જાહેરાત પણ કરી છે. જો અહીંયા બેનર લઈ અને જાહેરાત કરે છે, બાળકો અને વાલીઓ અને લાભાર્થીઓ બધાય લોકો છે એ આંગણવાડી પ્રવેશની જાહેરાત કરે છે કે ભાઈ આંગણવાડી પ્રવેશમાં બાળકોને નિયમિત મોકલો, વ્યવસ્થિત રેગ્યુલર મોકલો. ત્યારબાદ છે કાર્યક્રમ કરવાની રીત છે. અહીંયા તમારે જે તે પ્રવૃત્તિના આધારે નક્કી કરી શકાય છે કે સમૂહ નૃત્ય છે કે શું કરવું, કે કાર્યકર ખંજરી અને વાજિંત્રો સાથે ગીત ગાશે અને બાળકો સમૂહમાં નૃત્ય કરશે, ડાન્સ કરશે. ત્યારબાદ છે સમૂહ જ્ઞાન, બાળકો પોતાને ગમતું ગીત છે જૂથમાં ગાય. ત્યાર પછી બાળ નાટિકા છે, નાટકના પાત્રો મુજબ બાળકોને ડ્રેસ પહેરે અભિનય માટે તૈયાર કરવા. અને આંગણવાડી કાર્યકર અથવા તો આંગણવાડી તેરાગર બહેનો છે, કિશોરી, વાલીમાંથી કોઈ પણ એક વ્યક્તિ નાટિકાના સંવાદ બોલશે અને બાળકોનો અભિનય કરશે. ટૂંકમાં વાલીઓની પણ મદદ લઈ શકાય. આપણા વિસ્તારમાં કોઈ એજ્યુકેટેડ વાલી હોય અને ઉત્સાહિત હોય અને સહકાર આપે હોય, કિશોરી હોય તો એની પણ મદદ લઈ શકાય છે. ત્યારબાદ છે અભિનય ગીત છે કે આપણા આંગણવાડીમાં બાળકો ખૂબ જ અભિનય શીખ્યા છે, ગમે તે વ્યવસ્થિત અભિનય સમૂહમાં કરી શકાય એવો હોય છે. ત્યારબાદ નકલ ચિઠ્ઠી છે કે કાગળની ચિઠ્ઠીમાં નાચો, હસો, ગીત ગાઓ, રડો, કૂદો, ઉઠક બેઠક કરવી, વાહનો, પ્રાણી કે પક્ષી, દૈનિક ક્રિયાઓ જેવા લખાણ લખવા અને લખેલ ચિઠ્ઠીને એક થાળી કે વાટકામાં મૂકી દો અને વારાફરતી એક બાળક છે એ બોલાવીને ચિઠ્ઠી ઉપાડવાની કહો અને ચિઠ્ઠી ખોલી અને કાર્યકર બહેન વાંચશે અને તે પ્રમાણે નકલ કરવાની. ટૂંકમાં આ છે નકલ ચિઠ્ઠી. તો આવી રીતે છે બાલ દિનની સરસ મજાની ઉજવણી કરી શકાય છે અને બહોળા પ્રમાણમાં વાલી હાજરી આપે તેવું સુનિશ્ચિત કરવાનું છે અને સારી એવી ઉજવણી કરવાની છે. જો આપને આ વિડીયો દ્વારા બાળ દિન અંગે સંપૂર્ણ માહિતી સમજાઈ ગઈ હોય તો ખાસ અમારા વિડીયોને લાઈક જરૂર કરજો અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ ખાસ કરજો, ભૂલતા નહીં બહેનો, ખાસ ખાસ તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરજો અને વિડીયોને અન્ય વર્કર બહેનો સાથે ખાસ પહોંચાડો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.
Audio Jungle.